હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ઓછા તેલમાં લીલી તુવેરના અપ્પમ. તો જો તમે આ રીતે અપ્પમ બનાવશો તો અપ્પમ છે તે પોચા રૂ જેવા અને જાળીદાર બનશે. અને જો તમારે મોર્નિંગમાં તમારા બાળકોને લંચ બોક્સમાં આ રીતે અપ્પમ બનાવવું હોય તો અપ્પમ છે તે ફટાફટ બની પણ જશે અને તમારો ટાઈમ પણ બચી જશે. ટેસ્ટી અને હેલ્ધી અપ્પમ બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈશું. તો 100 ગ્રામ લીલી તુવેર લીધી છે, તો તુવેરને પહેલાં જ ફોલીને રાખી દીધી છે. અડધી વાટકી છાશ લીધી છે, ટેસ્ટ અનુસાર નિમક અને 1 ટેબલ સ્પૂન સફેદ તલ લીધા છે. 3 ટેબલ સ્પૂન તેલ લેવાનું છે. તો જો તમારી પાસે છાશ અવેલેબલ ન હોય તો છાશની જગ્યાએ તમે દહીંનો ઉપયોગ પણ કરી શકો છો. તો અડધી વાટકી છાશ અને અડધી વાટકી સૂજી લેવાની છે. તો એક મોટી ડુંગળી લીધી છે, તો ડુંગળીને આ રીતે ઝીણી કટ કરી લેવાની છે અને મીડિયમ સાઇઝનું ટમેટું લીધું છે, તો ટમેટાને પણ ઝીણું કટ કરી લેવાનું છે. અડધો પાઉં ચીનો લેવાનું છે. તો 2 લીલા મરચાં, 1 ટેબલ સ્પૂન સૂકું લસણ અને 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે, તો તેને પહેલાં જ ખાંડીને રાખી દીધા છે. તો લીલા ધાણા લીધા છે, તો ધાણાને ધોઈ અને કટ કરી લીધા છે. તો જો તમારે ગાજર નાખવું હોય તો તમે ઝીણું ગાજર કટ કરીને પણ નાખી શકો છો. તો ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે. થોડી વાર માટે ઇન્ગ્રીડિયન્ટ્સને સાઈડમાં રાખી દેવાના છે. તો અપ્પમનું બેટર બનાવવા માટે બાઉલ લીધું છે, તો બાઉલમાં જે સૂજી રાખી હતી તે સૂજી નાખવાની છે. સૂજી ઝીણી કે જાડી, જે સૂજી અવેલેબલ હોય તે સૂજીનો ઉપયોગ તમે કરી શકો છો. તો સૂજી નાખી અને જે છાશ રાખી હતી તે છાશ નાખવાની છે. અને જો તમારી પાસે છાશ અવેલેબલ ન હોય તો છાશની જગ્યાએ તમે દહીંનો ઉપયોગ પણ કરી શકો છો. તો છાશ નાખી અને છાશને આ રીતે મિક્સ કરી દેવાની છે. જો તમે છાશની જગ્યાએ દહીંનો ઉપયોગ કરશો તો દહીંની સાથે તમારે પાણી નાખવું પડશે. તો બેટરને મિક્સ કરી અને 10 મિનિટ માટે ઢાંકીને રાખી દેવાનું છે, એટલે 10 મિનિટમાં સૂજી છે તે ફૂલી જશે. તો તુવેરને ચોપ કરવા માટે ચોપર લેવાનું છે. ચોપરની અંદર જે લીલી તુવેર ફોલીને રાખી હતી તે તુવેરના દાણા નાખવાના છે. ચોપરને બંધ કરી અને આ રીતે લીલી તુવેરને અધકચરી ચોપ કરી લેવાની છે. તો તુવેરને વધારે ચોપ કરવાની નથી. તો લીલી તુવેરને થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાની છે. 10 મિનિટ થઈ ગઈ છે, તો જે સૂજી રાખી હતી ઢાંકીને તે લેવાની છે. તો 10 મિનિટમાં સૂજી છે તે આ રીતે ફૂલી જશે. તો ડુંગળી અને ટમેટું જે કટ કરીને રાખ્યા હતા તે નાખવાના છે અને જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે ધાણાને ધોઈ લીધા છે. તો લીલા ધાણા નાખવાના છે અને જે નિમક રાખ્યું હતું તે નિમક નાખવાનું છે. તો નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર વધુ કે ઓછું નાખવાનું છે. તો જે લીલું મરચું, લસણ અને આદુ ખાંડીને રાખ્યા હતા તે નાખવાના છે અને જે સફેદ તલ રાખ્યા હતા તેમાંથી આપણે અડધા ભાગના સફેદ તલ નાખવાના છે અને અડધા ભાગના રાખી દેવાના છે. તો જે લીલી તુવેર ચોપ કરીને રાખી હતી તે ચોપ કરેલી લીલી તુવેર નાખવાની છે. લીલી તુવેર નાખી અને ઇન્ગ્રીડિયન્ટ્સને આ રીતે મિક્સ કરી દેવાના છે. તો જો તમારી પાસે ખાટી છાશ અવેલેબલ ન હોય ને ખાટી છાશની જગ્યાએ મોરી છાશ અવેલેબલ હોય તો તમારે અડધા ભાગનું લીંબુ નીચોવી દેવાનું છે. તો ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે મિક્સ થઈ ગયા છે. બેટર થોડું જાડું લાગે છે, તો અડધી વાટકીથી પણ ઓછું એવું પાણી નાખવાનું છે. પાણી નાખી પાણીને બેટરમાં મિક્સ કરી દેવાનું છે. બેટર મિક્સ કરી અને ચમચીમાં તમારે આ રીતે થોડું બેટર લેવાનું છે અને ઇઝીલી ચમચીમાંથી બેટર પડી જાય તો બેટર છે તે અપ્પમ બનાવવા માટે પરફેક્ટ છે. તો બેટરને વધારે તમારે જાડું પણ નથી બનાવવાનું અને પાતળું પણ નથી બનાવવાનું. ચમચીમાંથી ઇઝીલી આ રીતે પડી જાય એ રીતે બેટર તૈયાર કરવાનું છે. તો જે ઈનો રાખ્યો હતો તે ઈનો નાખવાનો છે અને તેના ઉપર 1 ટેબલ સ્પૂન પાણી નાખવાનું છે. પાણી નાખી અને ઈનોને મિક્સ કરી દેવાનું છે. તો ગેસ ચાલુ કરશું, અપ્પમ પેન મૂકશું અને તેમાં તેલને આ રીતે ગ્રીસ કરી દેવાનું છે. તેલ ગ્રીસ કરી અને જે અપ્પમનું બેટર રાખ્યું હતું તે બેટર નાખવાનું છે.
તેલ ગરમ થઈ જાય અને જે અડધા ભાગના તલ રાખ્યા હતા તેમાંથી તમારે ચપટી ભરીને તલ નાખવા હોય તો પણ તમે નાખી શકો છો. તો અપ્પમની પેનમાં તમે જ્યારે બેટર નાખો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારે બને ત્યાં સુધી આ રીતે નાની ચમચીનો ઉપયોગ જ કરવાનો છે, મોટી ચમચીનો ઉપયોગ કરવાનો નથી. મોટી ચમચીનો તમે ઉપયોગ કરશો તો બેટર છે તે પેનમાંથી નીકળી જશે. તો ઉપરથી થોડા તલ નાખવાના છે. તલ નાખી અને 1 મિનિટ થઈ ગઈ છે, ઉપર થોડું તેલ ગ્રીસ કરી દેવાનું છે. તેલ ગ્રીસ કરી અને ચમચીની મદદથી આ રીતે અપ્પમની સાઈડ છે તેને ચેન્જ કરી નાખવાની છે અને ગેસની ફ્લેમને તમારે મીડિયમ જ રાખવાની છે, હાઈ રાખવાની નથી. જો તમે ગેસની ફ્લેમને હાઈ રાખશો તો અપ્પમ છે તે ઉપરથી બળી જશે અને અંદરથી કાચા રહેશે. ટોટલ અપ્પમને શેકાતા 3 મિનિટ જેવો ટાઈમ લાગી જશે. અપ્પમ કાચા ના રહે તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો એકવાર અપ્પમ બની ગયા છે તો હવે આપણે બીજી વાર અપ્પમ બનાવી લેશું. તો તેના માટે તેલ ગરમ કરવા માટે રાખી દીધું હતું. તેલ ગરમ થઈ ગયું છે તો જે તલ રાખ્યા હતા તે તલ નાખવાનું છે અને અપ્પમનું બેટર નાખવાનું છે. તો આ રીતે આપણે બધા અપ્પમને બનાવી લેવાના છે. તો પોચા અને જાળીદાર અપ્પમ જો તમારે બનાવવું હોય તો બેટર તમે જ્યારે બનાવો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ઈનો નાખો છો તો ઈનો નાખી અને તમારે સીધા અપ્પમ પેનમાં બનાવી લેવાના છે. અપ્પમનું બેટર તમારે રાખવાનું નથી. તો ઈનો નાખી અને બેટરને તમે ઢાંકીને રાખી દેશો તો અપ્પમ છે તે આ રીતે જાળીદાર બનશે નહીં. તૈયાર છે લીલી તુવેરના ગરમા ગરમ અપ્પમ. તો આ અપ્પમને તમે દહીં, ચટણી, ગ્રીન ચટણી સાથે ખાશો તો ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. તો પ્લેટમાં કાઢી અને ગાર્નિશિંગ માટે ધાણાનો ઉપયોગ કર્યો છે. તો તમે પણ એકવાર આ રીતે લીલી તુવેરના અપ્પમ જરૂર ટ્રાય કરજો અને જો તમે આ રીતે અપ્પમ બનાવ્યા હોય ને તમારા અપ્પમ ટેસ્ટમાં કેવા બન્યા હતા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કરી હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.